નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા PCB સ્ક્વોડના પોલીસ કર્મચારીઓ બુટલેગરો અને આંકડાવાળાઓ પાસેથી હપ્તા ઉઘરાવતા હોય, જેના કારણે પોલીસની છબી ખરડાઈ રહી છે.
વડોદરા શહેરમાં આમ તો પોલીસ દારૂ વેચનારાઓ માટે કડક પગલાં લઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસની છબી પણ ખરડાઈ રહી છે. વડોદરા PCB એટલે કે પ્રોહિબિશનના કેસ કરવા માટે બનાવેલું ખાસ સ્કોડ અને પીસીબીનું નામ પડતાની સાથે જ બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જાય છે. પરંતુ આ પીસીબી સ્કોડના કેટલાક પોલીસ કર્મચારીઓ પીસીબીના વહીવટદાર તરીકે બુટલેગરો અને આંકડાવાળાઓ પાસેથી હપ્તા ઉઘરાવી લાવે છે અને મોંઘી દાટ ગાડીઓ લઈને ફરે છે. આપને જણાવી દઉં કે અત્યારે આવો જ એક વિડીયો વાયરલ થયો છે. મકરપુરા પોલીસ સ્ટેશન, જેનું ઉદ્ઘાટન હાલ થોડા મહિનાઓ પહેલા જ થયું હતું અને તે પણ ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તે સમયે ગૃહમંત્રીએ કહ્યું હતું કે પ્રજાના રક્ષણ માટે પોલીસ છે અને પોલીસ કાયદો વ્યવસ્થા સારી રીતે સંભાળી શકે અને ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તે માટે હાઈટેક પોલીસ સ્ટેશન જરૂરી છે. પરંતુ આ શું? ગુજરાતના ગૃહમંત્રીના આદેશથી બિલકુલ વિપરીત જોવા મળી રહ્યું છે. વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડા ઉપર પીસીબી પોલીસ સ્કોડના કેટલાક પોલીસ કર્મચારીઓ બુટલેગરો પર મહેરબાન છે તેમ લાગી રહ્યું છે. આવા જ એક પોલીસ કોન્સ્ટેબલ કર્મચારી એટલે કે ભરતસિંહ અજમલસિંહ દ્વારા મકરપુરામાં દેશી દારૂના અડ્ડા પર પોતાની મોંઘી દાટ સફેદ કલરની બ્રેઝા ફોર વ્હીલર કાર સાથે રૂપિયાની ઉઘરાણી કરતા તેઓ કેમેરામાં કેદ થયા હતા. સાથે જ ભરતસિંહ દેશી દારૂના બુટલેગરો પાસેથી બે પોલીસ કર્મચારીઓના નામે રૂપિયાની ઉઘરાણી કરે છે, તો આ બીજો પોલીસ કર્મચારી કોણ, તે પણ સવાલ છે. શું પીસીબી પીઆઈને આવા ભ્રષ્ટ કર્મચારીની કરતૂત વિશે જાણ છે ખરી, કે પછી પીસીબીના કહેવાતા વહીવટદાર દ્વારા આવી લાઈન ચાલે છે, તે પણ તપાસનો વિષય છે. જો આવી રીતે પીસીબી, ડીસીબી કે પછી એસઓજી, એલસીબીના લાલચુ પોલીસ કર્મચારીઓ બુટલેગરો કે આંકડાવાળાઓ પાસેથી ઉઘરાણી કરી મોંઘીદાટ ગાડીઓ લઈને ફરશે કે બંગલા બાંધશે તો કોઈ પણ નવાઈ નહીં, કારણ કે સરકારી પગાર તો મળશે જ અને સાથે બુટલેગરોની ઉપલી મફત આવક તો ચાલુ જ છે, જેથી હપ્તા ભરવાની ટેન્શન તો છે જ નહીં. જો ગુજરાતમાં આવા હપ્તાખોર પોલીસ કર્મચારીઓ હશે તો દારૂબંધી તો દૂરની વાત, લોકો દુકાનોમાં પણ દારૂ વેચતા થઈ જશે.
વડોદરા પોલીસ કમિશનર સાહેબને તો એમ કે વડોદરામાં મોટી સંખ્યામાં દારૂબંધી હશે, પણ આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ માટે દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે સાહેબને ખબર જ નથી. માટે હવે પોલીસ કમિશનર સાહેબ દ્વારા કેવા પગલાં ભરવામાં આવે છે તે તો હવે જોવાનું રહ્યું. જોતા રહો ટૂંક સમયમાં વધુ વિગતો સાથે નવો અહેવાલ. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.